હેલો દોસ્તો, નમસ્કાર. My self Ketan Chotaliya, rypy e learning હબમાં આપનું સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસનો એક સૌથી મહત્વનો ટોપિક કન્જક્શન તમને બધાને ખબર છે, ત્રણ માર્ક્સમાં પૂછાય છે અને વિદ્યાર્થી મિત્રો સરળતાથી આ પ્રકારના ટોપિકમાં માર્ક્સ પણ સ્કોર કરતા હોય છે. યસ, શું કામ? કેમ કે બે સેપરેટ વાક્યો આપેલા હોય છે, એ બે સેપરેટ વાક્યોને તમને ત્રણ કન્જક્શન આપેલા હોય છે કૌંસમાં, અને એમાંથી યોગ્ય કન્જક્શનની મદદથી આપણે બે વાક્યો જોડવાના હોય છે અને એક મિનિંગફુલ વાક્ય બનાવવાનું હોય છે. જે ટોપિક આપણો જાણીતો છે કન્જક્શનમાં અને વિદ્યાર્થી મિત્રોને આ ટોપિક ગમતો પણ હોય છે. તો અમુક એવા વાક્યો જે ખાસ કરીને બોર્ડમાં પૂછાઈ શકતા હોય, અમુક એવા કન્જક્શન જેનું વધારે ઇમ્પોર્ટન્ટ હોય, એવા બધા જ વાક્યો આપણે સોલ્વ કરવાના છે આ વિડીયોમાં. તો વિડીયોને ખાસ શાંતિથી જોવાનો છે અને વિડીયોની ડિઝાઇન એટલી મસ્ત કરેલી છે, સ્લાઇડ એ પ્રમાણે ડિઝાઇન કરેલી છે કે સરળતાથી તમને યાદ પણ રહી જશે. તો વધારે સમય વેસ્ટ નહીં કરીએ અને વધીએ ધોરણ દસનો સૌથી મહત્વનો ગ્રામરનો ટોપિક કન્જક્શન. યસ, તો સ્ક્રીન પર તમે જોઈ શકો છો પહેલું વાક્ય કન્જક્શન પાર્ટ વન. યસ, આપણે ટોટલ ચાર પાર્ટમાં કામકાજ કરવાના છીએ. કન્જક્શન પાર્ટ વન, જેમાં આપણે દસ વાક્યો જોઈશું. આવી રીતે દસ દસ વાક્યો આપણે જોઈશું ટોટલ ચાર પાર્ટમાં, જેની મદદથી તમે સરળતાથી ત્રણ માર્ક્સ લઈ શકશો. તો વિદ્યાર્થી મિત્રો, જોઈએ પહેલું વાક્ય. યસ, પહેલું વાક્ય તમે જોઈ શકો છો, Neha is dancing and Geeta is dancing. Yes, ત્રણ કન્જક્શન જોઈ લઈએ. તમને ઓપ્શન ક્યાં આપેલા છે તો જોઈ શકો છો એન્ડ, બટ અને ઓર. હવે ત્રણમાંથી કોઈ એક પ્રોપર કન્જક્શનની મદદથી તમારા બંને વાક્યો જોડવાના છે. તો અહીંયા નેહા અને ગીતા બે સેપરેટ કર્તા હોવાથી આપણે અહીંયા એન્ડનો ઉપયોગ કરવો વધારે સારું રહેશે અને સરળતાથી વાક્ય જોડાઈ બી જશે. તો નેહા એન્ડ ગીતા આટલા બનાવ્યા પછી તમારે ખાસ ક્યાં ધ્યાન રાખવાનું છે? અહીંયા સેપરેટ વાક્ય છે એટલે ઇઝ આપેલું છે, સેપરેટ વાક્ય છે એટલે ઇઝ આપેલું છે. પણ તમે હવે નેહા અને ગીતા બંને કર્તા તરીકે લીધા તો હવે તમે ઇઝનો ઉપયોગ નહીં કરી શકો. તો તમારે બહુવચન માટે ઇઝની સામે તમારે આરનો ઉપયોગ કરવાનો છે જ્યારે તમે વાક્ય જોડો છો ત્યારે. યસ, તો અહીંયા આપણે એન્ડનો ઉપયોગ કરશું વાક્યને જોડવા માટે અને આપણું વાક્ય બનશે Neha and Geeta are dancing. Yes, તમે જોઈ શકો છો જવાબ કન્જક્શનનો ત્રણ ઓપ્શનમાંથી લેશું આપણે એન્ડ અને આપણું વાક્ય બને છે Neha and Geeta are dancing. તો વિદ્યાર્થી મિત્રો, આવી રીતે આપણે વન બાય વન વાક્ય સોલ્વ કરવાના છે જેથી તમે એક્ઝામમાં સરળતાથી માર્ક્સ લઈ શકો. જોઈએ બીજું વાક્ય, Jay is tired. જય થાકેલો છે. He is walking, ચાલી રહ્યો છે, તે ચાલી રહ્યો છે. ત્રણ ઓપ્શન ક્યાં આપેલા છે? પહેલો ઓપ્શન સો that, કે જેથી, યેટ છતાં, ઓર એલ્સ નહીં તો. આ પ્રમાણે આપેલું છે. અહીંયા તમારે એલ્સ સમજવાનો છે, ઓર એલ્સ નહીં તો. આ પ્રમાણે તમને ત્રણ કન્જક્શન આપેલા છે. હવે ત્રણમાંથી કયા કન્જક્શનનો ઉપયોગ કરીને વાક્યને જોડી શકાય એની વાત કરીએ તો જય થાકેલો છે. સમજો કે તમે આ કન્જક્શન લેશો તો ગુજરાતી એવું બનશે, જય થાકેલો છે કે જેથી ચાલી રહ્યો છે, એવું તો બને નહીં. જય થાકેલો છે છતાં ચાલી રહ્યો છે. યસ, વિરોધાભાસ વાળું વાક્ય છે પાછળનું. જય થાકેલો છે તો એને આરામ કરવો જોઈએ, પણ છતાં ચાલે છે. તો અહીંયા વિરોધાભાસનું વાક્ય છે એટલે તમારે ઉપયોગ કરવાનો છે યેટ. યસ, તો ત્રણ ઓપ્શનમાંથી તમારો આન્સર આપણે લેશું યેટ અને વાક્ય જોડવા માટે યેટને સિમ્પલી વચ્ચે મૂકવાનું છે અને તમારું વાક્ય બની જશે Jay is tired.
Yet he is walking. Yes, આ પ્રમાણે તમારે વાક્ય સોલ્વ કરવાનું છે. વિદ્યાર્થી મિત્રો, વિરોધાભાસ માટે તમને ક્લાસમાં ઘણી બધી તમારા વર્ગ શિક્ષકે આપેલી હશે. Though, although, even though, even if એ પણ ચાલે, યેટ, બટ, સ્ટીલ એ પણ ચાલે, હાવેવર, એઝ એ પણ ચાલે, ઇન્સ્પાઇટ ઓફ, ડિસ્પાઇટ. મતલબ આ વાક્ય તમને જે હું કીવર્ડ બોલ્યો એમાંથી કોઈ પણ કીવર્ડ આપે એ બધાની મદદથી તમે વાક્ય જોડી શકો. જેમ કે ધો આપેલું હોત તો આ વાક્ય આવું બને, ધો શરૂઆતમાં લેવાનું, ધો જય is tired અલ્પવિરામ he is walking. Yes, આવી રીતે although, even though, even if ચારેયની મદદથી તમે એ વાક્ય બનાવી શકો. યસ, તો બધા જ કીવર્ડની મદદથી તમે વિરોધાભાસવાળા વાક્ય તમને જોડતા આવડવા જોઈએ. અને વિરોધાભાસનું એક ફંક્શન તરીકે પણ એક ફંક્શન છે આપણું શોવિંગ કોન્ટ્રાસ્ટ, એમાં તમને આ ટોપિક આપણે સમજાવેલો છે, જેની મદદથી તમે સરળતાથી એની મદદથી પણ તમે વાક્ય જોડી શકો. યસ, તો એવા કીવર્ડ કેટલા હતા એ વધુ સરળતાથી સમજાય એના માટે મેં તમને નીચે આપેલા છે, જે તમે જોઈ શકો છો. But, yet, still, though, although, even though, even if, however, as, in spite of અને ડિસ્પાઇટ, આ બધા કીવર્ડ પણ એની મદદથી પણ તમે વાક્ય બનાવી શકો છો. જોઈએ ત્રીજું વાક્ય. Yes, don't play outside, it is very hot. Outside બહારની સાઈડ નહીં રમો, વધારે ગરમી છે. હવે આવું જ્યારે વાક્ય હોય અને ત્રણ કન્જક્શન તમને આપેલા હોય ત્યારે કેના મદદથી વાક્ય જોડી શકાય? તો સો that કે જેથી, ધેરફોર જેથી, because કારણ કે. જેવું તમે ગુજરાતી વિચારશો અને વચ્ચે વચ્ચે તમે એડ કરતા જશો તરત તમને ખ્યાલ આવશે કે અહીંયા જરૂર પડશે આપણને because. Outside નહીં રમો કારણ કે ગરમી છે, હોટ છે. તો એ પ્રમાણે તમારે વાક્ય બનાવવાનું થશે. ત્રીજા વાક્યનો તમારે આન્સર એ બનશે because, અને ઓનલી તમારે વચ્ચે બે વાક્યની વચ્ચે because મૂકવાનું છે એટલે તમારું વાક્ય પણ જોઈન થઈ જશે. Don't play outside because it is very hot. વિદ્યાર્થી મિત્રો, આવી રીતે સિમ્પલ સિમ્પલ વાક્યો એક્ઝામમાં પૂછાય છે અને કન્જક્શનમાં તમે સરળતાથી ત્રણ માર્ક્સ લઈ શકો છો. તો આવા જ બધા વાક્યો ડિઝાઇન કરેલા છે ડિટેલમાં, જેથી તમારા માર્ક્સ સરળતાથી ત્રણ માર્ક્સ સ્કોર કરી શકાય. ચોથું વાક્ય, Tarak should work hard. તારકે વધારે મહેનત કરવી જોઈએ. He will not succeed. સફળતા મળશે નહીં. તો ત્રણ કન્જક્શન તમને ક્યાં આપેલા છે એ જોઈ લઈએ. ઓર, એલ્સ, ધેરફોર, સો. વિદ્યાર્થી મિત્રો, આ ટાઈપના એક્ઝામ્પલ સોલ્વ કરવા ખૂબ જ સરળ. શું કામ? અહીંયા તમે ડાયરેક્ટ ઓપ્શન જો ને તો તમને જવાબ મળશે. તમને તે આવું કઈ રીતે? કેમ કે ધેરફોર અને સો એ બંને સેમ કેટેગરીમાં આવે છે પરિણામ દર્શાવવા માટે. તો બે કેટેગરીના સેમ કીવર્ડ તમને આપે તો એ તો એનાથી વાક્ય કોઈ દિવસ પોસિબલ જ નથી. તો વૈધો ઓપ્શન એક જ, ઓર એલ્સ. તો તમારો જવાબ સો ટકા ઓર એલ્સથી જ બને. ઘણીવાર તમે આવી તારવણી કરીને પણ સરળતાથી માર્ક્સ લઈ શકો. યસ, તો આન્સર આપણો આવો બનશે, Tarak should work hard or else he will not succeed. નહીં તો એને સફળતા નહીં મળે, મળશે નહીં. તો અહીંયા ત્રણ ઓપ્શનમાંથી તમારો આન્સર કીવર્ડ તમારો રહેશે જવાબ તરીકે ઓર એલ્સ, અને સિમ્પલી તમારે વાક્યની વચ્ચે મૂકવાનું છે તે તમારું વાક્ય જોઈન થઈ જશે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ચોથું વાક્ય. હવે વધીએ પાંચમા વાક્ય તરફ. નીતિન is disappointed, નિરાશ છે. He was not selected for the match. તે મેચ માટે સિલેક્ટ થયો નહોતો. યસ, બે સેપરેટ વાક્ય આપેલા છે, જોઈ લે કન્જક્શન ક્યાં આપેલા છે. ધેરફોર, because, સો.
સેમ પહેલા જેવું જ આવ્યું. ધેરફોર અને સો બે સેમ કેટેગરીના છે, તો ઓપ્શન એક જ વધ્યો, because. Yes, આવી રીતે પણ તમે ઘણીવાર ગુજરાતી ના આવડતું હોય તો તમે તારવણી કરીને તમે માર્ક્સ લઈ શકો છો. તો આ વાક્ય સો ટકા બીકોઝથી બનશે અને ગુજરાતી કરીને જોશો તો પણ ખ્યાલ આવી જશે. તો આપણો કીવર્ડ તમારો આન્સર બનશે because. અને કઈ રીતે જોડશું? નીતિશ ડિસઅપોઇન્ટેડ છે, નિરાશ છે, કારણ કે તે મેચ માટે સિલેક્ટ થયો નહોતો. ઓનલી બે વાક્યની વચ્ચે ખાલી because add કરવાનું છે અને વાક્ય તમારું જોઈન થઈ જશે. યસ, તમે જવાબ જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ખૂબ જ સરળ છે કન્જક્શનમાં માર્ક્સ લાવવા અને ખાસ આ બધા વિડીયોની મદદથી તમે સરળતાથી ટોપિક સમજતા પણ હશો. જોઈએ છઠ્ઠું વાક્ય. It was very dark. અંધારું હતું. Ketan continue to walk on the desert road. કેતને road પર ચાલુ રાખ્યું, ચાલવાનું ચાલુ રાખ્યું. યસ, હવે ત્રણ કીવર્ડ ક્યાં આપેલા છે? ધો, because અને ધેરફોર. ત્રણેય અલગ અલગ કન્ડિશન વાળા છે. ગુજરાતી પ્રમાણે જવું પડશે. પહેલું આપણે લઈ લઈએ ધો. જો કે અંધારું હતું છતાંય ચાલુ રાખ્યું. યસ, સેટ થાય છે, પૂરું થઈ ગયું. આગળ તમારે જોવાની જરૂર જ નથી, કેમ કે ગુજરાતી પ્રમાણે જ સેટ થઈ ગયું. યસ, તો છઠ્ઠા વાક્યમાં તમારો કીવર્ડ આન્સર તરીકે બનશે ધો. પણ યાદ એ રાખવાનું છે, ધોથી તમે જ્યારે વાક્ય બનાવો છો ત્યારે ધો કીવર્ડ પહેલા વાક્યની શરૂઆતમાં તમારે લખવાનું છે અને બીજા વાક્ય તમે જ્યારે જોડો છો ત્યારે તમારે અલ્પવિરામ કરવાનું છે, એ ખાસ ભૂલતા નહીં. યસ, જે તમે જોઈ શકો છો સ્ક્રીન પર. યસ, સિમ્પલી ધો શરૂઆતમાં, ત્યારબાદ અલ્પવિરામ બીજા વાક્ય પહેલા છે, એ ખાસ તમારે યાદ રાખવાનું છે ધો વાળા વાક્યથી વાક્ય તમે જોડો ત્યારે. યસ, સાતમું વાક્ય જોઈ લઈએ. એની પહેલા કીવર્ડ જે આપણે આગળ જેટલા બી કોન્ટ્રાસ્ટ આપેલા હતા એ બધા જ તમને આપેલા છે. આ બધાની મદદથી પણ આ વાક્ય જોડાઈ શકે. યસ, પણ આપણે એક્ઝામમાં જે આપ્યા હોય એ જોડવાનું હોય છે. આ તો તમારી સરળતા માટે, સરળતાથી તમે માર્ક્સ લઈ શકો એના માટે સાથે સાથે કીવર્ડ બી આપેલા છે. યસ, સાતમું વાક્ય, Mother will prepare sweet, mother will bake a cake. Option જોઈએ, so that, either or, neither nor. કે જેથી એવું કોઈ ગુજરાતી તો સેટ થાય એમ જ નથી. વૈધા ઓપ્શન બે, either or, neither nor. Neither nor તો નેગેટિવ કન્ડિશનમાં આવે છે, નેગેટિવ વાક્ય કંઈ છે નહીં, ઓનલી પોઝિટિવ જ છે. તો એક જ ઓપ્શન જવાબ તરીકે બનશે આઈધર ઓર. યસ, હવે જોવાનું એ છે કઈ જગ્યાએ આઈધર મૂકવું, કઈ જગ્યાએ ઓર મૂકવું. તો તમારે ઓપ્શન જોવા પડશે કયા વિકલ્પમાં ચોઈસ આપેલી છે. મધર will, mother will બે વાક્યમાં તમને આ કોમન દેખાય છે, એટલે આ તો તમારે કોમન કાઢીને જ લખવાનું રહેશે. પછી પ્રિપેર સ્વીટ, અહીંયા ક્રિયાપદ અને કર્મ, અહીંયા ક્રિયાપદ અને કર્મ, તો ક્રિયાપદ અને કર્મમાં ચોઈસ તમને આપેલી છે, તો બંને તમારે સાથે રાખવા પડશે. અને એક વાક્યની પહેલા અહીંયા આઈધર લખશું અને અહીંયા લખશું આપણે ઓર. યસ, આવી રીતે વાક્ય જોઈન થશે. તો ત્રણ ઓપ્શનમાંથી, ત્રણ કીવર્ડમાંથી, ત્રણ કન્જક્શનમાંથી આપણો અહીંયા આન્સર હશે આઈધર ઓર. અને વાક્ય જોડશું કઈ રીતે? Mother will either prepare sweets or bake a cake. Mother will common છે એટલે કોમન કાઢી લેશું.
કઈ રીતે કીધું? Mother will either prepare sweets or bake a cake. Yes, તમે જોઈ શકો છો જવાબ છે ને સરળ. બસ આવી રીતે સોલ્વ કરવાના હોય છે. હવે વિદ્યાર્થી મિત્રો, આઈધર ઓર, નાઈધર નોર આ પ્રકારના વાક્ય એક્ઝામમાં ઘણીવાર આવી જતા હોય છે અને અમુક વાક્યમાં તમને કન્ફ્યુઝન થતું હોય છે. તો એવા મેં ત્રણ વાક્ય સેટ કરેલા છે, જેની મદદથી એ ટાઈપના પણ વાક્ય એક્ઝામમાં આવે તો સરળતાથી માર્ક્સ સ્કોર કરી શકાય. તો એ જોઈ લઈએ. યસ, એક સ્લાઇડ બનાવેલી છે મસ્ત, જે તમે જોઈ શકો છો. ત્રણ સેપરેટ વાક્યો, ધ્યાન રાખવાનું છે આ વાક્ય બનાવવામાં ખાસ. પહેલું વાક્ય, Anandi will visit Saputara, Anandi will visit Matheran. સાદા ભવિષ્યકાળના બંને વાક્યો છે. હવે આ વાક્યમાં Anandi will, Anandi will common છે, વિઝિટ બી કોમન છે, વિઝિટ બી કોમન છે. ચોઈસ તમને આપેલી છે સાપુતારા અને માથેરાનમાં. યસ, વાક્ય હકાર છે, તો કઈ રીતે બનાવશું? Anandi will visit either Saputara or Matheran. જ્યાં ચોઈસ છે એની આગળ શબ્દો મૂકવાના છે, બાકીનો કોમન પાર્ટ કોમન મૂકશું. યસ, જવાબ જોઈ શકો છો, Anandi will visit either Saputara or Matheran. સાદો ભવિષ્યકાળ હતો એટલે. હવે જોઈએ સાદો ભવિષ્યકાળ. Anandi visit Saputara, Anandi visit Matheran. Yes, common part છે આનંદી વિઝિટ્સ, આનંદી વિઝિટ્સ, એને કોમન રાખશું આપણે. અને જ્યાં ચોઈસ છે, જેમ કે સાપુતારા અને માથેરાન, એને આપણે આઈધર ઓરની આગળ રાખશું. યસ, જવાબ તમે જોઈ શકો છો, Anandi visit either Saputara or Matheran. ત્રીજું વાક્ય જોઈએ, આનંદી વિઝિટેડ, સાદા ભૂતકાળમાં બનાવેલું છે. અહીંયા કોમન છે વિઝિટેડ, વિઝિટેડ, ચોઈસ ખાલી બે કર્મમાં આપેલી છે, તો આ વાક્ય બનશે Anandi visited either Saputara or Matheran. તો વિદ્યાર્થી મિત્રો, આવી રીતે કોઈ પણ કાળનું વાક્ય હોય તમે સરળતાથી આઈધર ઓરની મદદથી વાક્ય જોડી શકો છો, એ જે અલ્ટરનેટિવ ચોઇસ નામનું ફંક્શન છે, જે ખૂબ જ સરળ છે અને તમને કન્સેપ્ટ સમજાઈ બી ગયો હશે. વધારે સરળતા માટે આપણે આગળના એક્ઝામ્પલ વધીએ. Amit will not see a movie, Amit will not read a book. Option જોઈએ, either or, neither nor, therefore. ધેરફોરની તો કોઈ વાત નથી, વૈધા ઓપ્શન બે, આઈધર ઓર, નાઈધર નોર. અને મજાની વાત એ કે બંને વાક્યમાં તમને નોટ દેખાય છે, નોટ દેખાય છે, અને નોટ દેખાય એટલે નાઈધર નોર, નેગેટિવ કન્ડિશન છે. યસ, હવે બનાવવું કઈ રીતે એ જોવાનું છે. ઓપ્શન તો તમને ખ્યાલ આવી જ ગયો, ત્રણમાંથી નાઈધર નોર આવશે. બનાવવું કઈ રીતે એ જોઈ લઈએ. Common part, Amit will common, Amit will common. પછી સી અ મૂવી છે, રીડ અ બુક છે. એકમાં મૂવી જોવાની વાત છે, એકમાં બુક વાંચવાની વાત છે. તો આ બંને ચોઈસ થઈ ગઈ, આ બંને તમારી ચોઈસ થઈ ગઈ છે. જે આપણે આગળ પાછળ નાઈધર નોરની આગળ પાછળ મૂકવાનું છે. જે પાર્ટ કોમન છે એને આપણે પહેલા લખશું, તો અમિત વિલ એ લખશું આપણે. ત્યારબાદ નોટ છે તો લખશું neither see a movie nor read a book. બસ આ પ્રમાણે ચોઈસ કરવાની છે. ક્રિયાપદ અને કર્મ બે અલગ અલગ આપેલા છે, એટલે આપણે એની આગળ નાઈધર અને તેની આગળ નોર મૂકવાનું છે. તો જવાબ બનશે આપણો Amit will neither see a movie nor read a book, જે તમે નીચે જોઈ શકો છો.
તો વિદ્યાર્થી મિત્રો, આવી રીતે નોટ કન્ડિશનમાં નાઇધર નોરનો ઉપયોગ કરવાનો છે, જે ખાસ ધ્યાન રાખવાનું છે. અને તમે આ વાક્યની મદદથી સરળતાથી સમજી પણ ગયા હશો. હજુ ત્રણ એક્ઝામ્પલ જોઈએ અલગ અલગ કાળના નાઇધર નોરને સમજવા માટે. જે પ્રકારે એક્ઝામમાં આવે તો ઘણા લોકોને માર્ક્સ કપાય છે, પણ તમે આ વિડીયોની મદદથી એ ટાઈપના વાક્યો ત્રણ આવશે તો તમે સરળતાથી નાઇધર નોરમાં માર્ક્સ લઈ શકશો. જોઈ લઈએ ત્રણ વાક્યો ક્યાં છે. યસ, પહેલું વાક્ય, Anandi will not visit Saputara, Anandi will not visit Matheran. Yes, not not neither nor જ આવશે. હવે જોઈએ common part, Anandi will, Anandi will common part છે. હજુ કોમન પાર્ટ છે વિઝિટ, વિઝિટ. યસ, તો આનંદી will visit એ તમારે એમને એમ લખી નાખવાનું છે. હવે વૈધો ઓપ્શન પાર્ટ કયો? સાપુતારા અને માથેરાન, કર્મમાં ચોઈસ છે, તો એ બે શબ્દની આગળ જ નાઇધર અને નોરનો ઉપયોગ કરવાનો છે. તો આ વાક્ય બનશે Amit Anandi will visit neither Saputara nor Matheran, જે તમે જવાબ જોઈ શકો છો. બીજું વાક્ય જોઈએ. અહીંયા ડઝ not V one આપેલું છે, ડઝ not V one આપેલું છે, સાદો વર્તમાન કાળ નકાર છે. તો વાક્ય બનાવવામાં ખુદ ખૂબ ધ્યાન રાખવાનું છે અને વિદ્યાર્થીઓ આ ટોપિક પર ઘણીવાર મિસ્ટેક કરતા હોય છે, તો ક્યાં મિસ્ટેક નથી કરવાની એ કહું છું. પહેલા તો common part, Anandi part common છે બેમાં. Yes, does not visit, does not visit common છે, એટલે અહીંયા આપણે નોટનું નાઇધર નોર કરશું. હવે ડઝ તમે હકારમાં લખી શકો નહીં, તો એની અસર તમારે ક્રિયાપદની પાછળ દેખાડવાની છે. આગળના કર્તા પ્રમાણે પાછળ અસર દેખાય, જે સાદા વર્તમાન કાળનો નિયમ કહે છે. જો આગળનો કર્તા ત્રીજો પુરુષ એકવચન સ્ત્રી છે અહીંયા, તો એની અસર ડઝને કાઢીને પાછળ તમારે એસ કે ઈએસ કરવું પડે અને વિઝિટ્સ એટલે તમારે વિઝિટનું કરવું પડશે વિઝિટ્સ. યસ, આ મુદ્દો તમારે ખાસ ધ્યાન રાખવાનો છે. તો આ વાક્ય આવી રીતે બનશે, Anandi visits neither Saputara nor Matheran. ખાસ ધ્યાન રાખવાનું છે. અને આ ટાઈપના એક્ઝામ્પલ બોર્ડમાં આવે, એક્ઝામમાં આવે તો સ્ટુડન્ટ માર્ક્સ કાપીને આવે છે, ભૂલી જાય છે. અને તમે ખાસ આ વીડિયો જોયો છે તો તમારા માટે સરળતા રહેશે અને આ ટાઈપમાં તમે સરળતાથી માર્ક્સ પણ લઈ શકશો. ત્રીજું વાક્ય, did not V one, did not V one. જેમ અહીંયા સાદો વર્તમાન કાળ હતો, અહીંયા સાદો ભૂતકાળ છે. જેમ ડઝને કાઢીને આપણે એસ કે એસ કર્યું, એમ ડીડને કાઢીને કરશું વી ટુ. યસ, વિઝિટનું કરવાનું છે વિઝિટેડ, ત્યારે તમારું વાક્ય બનશે ત્રીજું, Anandi visited neither Saputara nor Matheran. Yes, આવી રીતે તમારો જવાબ બનશે ત્રીજો. તો વિદ્યાર્થી મિત્રો, ત્રણ આઈધર ઓર અને ત્રણ નાઈધર નોર, અલગ અલગ કાળ જે તમારે મિસ્ટેક થઈ શકે એવા ત્રણ સેપરેટ વાક્યો રાખ્યા હતા, જેમાં ખબર તો પડી જ જશે કે નાઈધર નોર લેવું, પણ વાક્યમાં થોડોક જે ફેરફાર કરવાનો થશે, જેમ કે અહીંયા વિઝિટનો વિઝિટ કર્યો, વિઝિટનો વિઝિટેડ કર્યું, એ તમારા માટે મહત્વનું હતું, જેના માટે આપણે ત્રણ વાક્ય જોયા અને સરળતાથી તમને નાઈધર નોરનો કન્સેપ્ટ પણ ખ્યાલ આવી ગયો હશે. યસ, તો વધીએ આગળ. નવમું વાક્ય, આઠમું વાક્ય, It is raining, the childrens are playing in the garden.
વરસાદ વરસી રહ્યો છે, છોકરાઓ બગીચામાં રમી રહ્યા છે. ચાલુ કાળના, ચાલુ વર્તમાન કાળના વાક્યો છે. ઓપ્શનલ જોઈ લે, because and but. Because કારણ કે, વરસાદ વરસી રહ્યો છે કારણ કે છોકરાઓ રમી રહ્યા છે, એવું તો કહેવાય નહીં. વરસાદ વરસી રહ્યો છે અને છોકરાઓ રમી રહ્યા છે એવું કહી શકીએ. બટ પરંતુ એવું તો કહેવાય નહીં, પણ રમી રહ્યા છે. તો અહીંયા સિમ્પલી તમારે ગુજરાતી પ્રમાણે એન્ડથી વાક્ય જોડવાનું હતું. વરસાદ વરસી રહ્યો છે અને છોકરાઓ ગાર્ડનમાં રમી રહ્યા છે, એન્ડથી વાક્ય જોડવાનું છે. તો સિમ્પલી અહીંયા તમારે એન્ડ લખવાનું છે અને આખું વાક્ય જોડી દેવાનું છે. તો અમુક વાક્ય આ પ્રમાણે ગુજરાતી પ્રમાણે પણ સરળતાથી આવે છે, જે તમે જોયું. તો આપણો જવાબ બનશે it is raining and the children are playing in the garden. જોઈએ નવમું વાક્ય, you can wait here, you can go home. તમે અહીં વેઇટ કરી શકો છો, રાહ જોઈ શકો છો, તમે ઘરે જઈ શકો છો. જોઈએ ઓપ્શન ક્યાં છે, એન્ડ બટ ઓર. અને ઘરે જઈ શકો છો અને રાહ જોઈ શકો છો, પણ રાહ જોઈ શકો છો, નહીં સેટ થતું. ઓર કાં તો રાહ જોઈ શકો છો, કાં તો ઘરે જોઈ શકો, ઘરે જઈ શકો છો. તો અહીંયા સરળતાથી તમને ખ્યાલ આવી ગયો કે આપણે ઓરની મદદથી અથવા વિકલ્પ તમે એનો ઉપયોગ કરીને વાક્ય જોડી શકશો. તો આન્સર તમે જોઈ શકો છો, ત્રણ કીવર્ડમાંથી આપણો આન્સર બનશે ઓર અને વાક્ય આપણું બનશે you can wait here or go home. અને ઓરની આગળ પાછળ તમે જોવો છો same condition, V one V one, સ્થળની વાત. તો આ પ્રમાણે તમારે વાક્ય બનાવવાનું છે ઓરની મદદથી. યસ, જોઈ લઈએ આ વિડીયોનું છેલ્લું વાક્ય, દસમું વાક્ય. Please tell the truth, સત્ય કહો, તો principal will punish you, principal તમને સજા કરશે, ભવિષ્યકાળમાં છે. જોઈ લે ત્રણ વાક હિન્ટ કઈ આપેલી છે, કલ કન્જક્શન ક્યાં આપેલા છે, એન્ડ. સત્ય બોલો અને પ્રિન્સિપાલ તમને સજા કરશે એવું તો કહેવાય નહીં. સત્ય બોલો નહીં તો પ્રિન્સિપાલ સજા કરશે, યસ આવું કહેવાય. તો અહીંયા તમારો જવાબ ફિક્સ થઈ ગયો. અધરવાઇઝ સરળ છે ખૂબ જ, ગુજરાતી કરો, માર્ક્સ લઈ જાઓ. તો અહીંયા તમારો ત્રણમાંથી આન્સર બનશે અધરવાઇઝ. અને જોડવા માટે સિમ્પલી તમારે આ બે વાક્યની વચ્ચે માત્ર અધરવાઇઝ મૂકવાનું છે અને બંને વાક્યો જોડાશે, જે તમે સ્ક્રીન પર જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આશા રાખું છું આ વિડીયોની મદદથી આપણે જેટલા બી દસ વાક્યો સોલ્વ કરેલા છે, જેટલા બી ડિટેલમાં આપણે ડિસ્કસ કરી, એ પ્રકારના વાક્યો તમારી એક્ઝામમાં આવે તો તમે સરળતાથી કન્જક્શનમાં ત્રણમાંથી ત્રણ માર્ક્સ લઈ શકશો. તો આશા રાખું છું આ વિડીયોની મદદથી તમારો કન્સેપ્ટ કન્જક્શનને લગતો ક્લિયર થયો હશે અને તમે એક્ઝામમાં સરળતાથી માર્ક્સ સ્કોર કરી શકશો. વધારે મળીશું નવા વીડિયો સાથે પાર્ટ ટુમાં, કન્જક્શનના પાર્ટ ટુ પર બીજા દસ વાક્યો સોલ્વ કરશું, જેથી તમારો કન્જક્શનનો ટોપિક વધારે ક્લિયર થાય. તો બીજો પાર્ટ ખાસ જોવાનું ચૂકતા નહીં. મળીએ નવા ટોપિકમાં નવા લેક્ચર સાથે. Thank you, આભાર.